એમ કે બાપુ હોય ને તો બહાર ઊભા રહ્યો.
હા, તો હવે ગમે એવો બાપુ છે બહાર ઊભા છે.
હા, માણસ બધા હોય ને તો બહાર ઊભા રહ્યો.
એ ઇન્દિરા બાપુ છે, ભારતી બાપુ, આ છે ને એનું હાલે, એનું હાલે.
હા, એનું હાલે.
આ બાપુ બધા પરીક્ષા છે.
એને પાછું પ્રખ્યાત રહ્યા ને.
હા, જુનાગઢના બે
મરી ગયા.
હા,
ઇન્દિરા બાપુ, ભારતી બાપુ રહ્યા, એ જાય એટલે આમ જો વાલો ગમે એવું કામ હોય
એમ નથી, એની પાસે ગાડીઓ બાડીઓ બધે આમ ખાલી આમ આવતા હોય તો પેલો હીરો ઘોડે આવતો હોય,
અમને એને માણસોનો એટલે એના ઓલા સાહ છે.
ઓળખાણ હોય નહીં.
ઓળખાણ એવડે હોય ને તો જ થાય ને, નકર
અને આ બાપુ બાર મળવાના હોય ને તાર જે માણસો મિનિસ્ટરો એની પેલા તો આના આના માણસો જોયા કરે.
હા,
અને આ તો હરિબાબુ ને આપણે ફલાણા બાબુ બે જાય એ શું છૂટું પડે.
કોઈ સીતારામનો ભાવ ન દે, કોઈનો ભાવ દે.
તો આ તો આ બાવળિયા સાહેબ હતા ને એટલે આપણો મેળ આવે. બાકી ભલે ઓળખાણ થઈ ગઈ, પણ પેલી મુલાકાતમાં
હા, નીકળે. હમ
પેલી ખેલ તો જવું હોય પછી કઈક ઓળખાણ તો જોઈએ ને, નકર તો એમને તો ડાયરેક્ટ તો જવાનો દે.
તો આ એમ
તો એવા કેટલા એવું હોય.
હવે બીજા મળવા ન જાય, મિનિસ્ટરો બધા હોય ને એને મળવાનું જ નહીં, બંદૂક જ ન હોય. તમે મુખ્યમંત્રી મળવા ગયા ને તો એ અત્યારે નહીં મળે.
બધા બધા
હા, કે પછી કીધું ઓફિસમાં આવે ત્યારે ઓલા કરે. એ જ્યાં બાપુ આ બધા ભણી કરતા ત્યારે આપણી જેવા જે માણસો એમ તો હું આમ મળી લઉં, પણ કાંઈ ન વાતું ખાલી થાય, કોઈ જોયું ન હોય તો માણસો શું એમ કરે, પણ એ કાંઈ વસ્તુ બને કોઈ નહીં.
કાંઈ હું એમ કરે
યાર, રાજકારણ સામે પડાય ને સમજે ને પડાય.
રાજકારણી હાલતા પર લાગુ કર્યું ઉડાડી નાખે, તમે શું કરો? એની કાંઈ કરવું નહીં, તો સત્તા છે એટલે કહે શું છે, નોકરી કરવી છે,
છતાં
હા,
હા કરી
આપણે શું કેવું?
આ રિક્ષામાં અને રિક્ષા પીએસ આવે
ક્યાં માય જાવ
હા, ન મળે બાળા સાહેબ કે નોકરી કરવી છે.
પેલા બાવળા સાહેબને મળવું પડે. હા, અને
એટલે
દસ હજાર છે એટલે પેલા પૈસા વાળા હતા.
ગમે કેસમાં કોઈ દે.
હા, પછી આપણું એનું માને કે આપણું માને?
પૈસા વાળા હતા છે, દસ હજાર દઈ દે.
હવે આ
એનો જ માને, આપડે કઈ કોઈ માને
આપણું માને.
અમે લ્યો
પૈસા વાળા દઈ દે.
પછી આપણે જ્યાં શું કે બાળે સાહેબ એટલે શું, એ ઓલું કરી નાખે, ખોવાઈ જાય, ખબર ન પડે.
ખબર ન રે, બરોબર
જાતા હોય ને એ બધા આપણે જેવા અધર વાતો કરતા હોય ને એમ, કારણ કે આ બીજાને ખબર જ નહીં.
ખબર નહીં.
અહીંયા રૂપાલા સરદારનો પીએ છે, એને સરદાર રંગુનમાં ડખો થયો, કેમેરા મળવા માંડ્યો.
એમાં માપે પાણી છાંટજે, પછી દૃશ્ય નહીં માલ.
પછી વિજયભાઈ બધા આવ્યા હતા, માસિયાળા
લીલું તો છે જ, રેવા દે.
એસપી છે એમ રૂપાલા
લીલું જ છે ભાઈ, માલ નહીં રે, લહેરીને આવશે હેઠો બધું.
બાપુને ખબર નહીં કે આનો ઉપયોગ આ કોણ ઓળખ.
હા,
મને ખબર કે આવો માણસ હોય ને આવો રાજકારણ તો આ દરિયાને સરકાર દબી એક પીએસઆઈ.
દબી. હા,
એને ફોન કર્યો, વિજય કે આ રીતે છે, મને કે કઈ દેવાનું નોકરી કરી છે કે નથી કરવી? કે સરદાર પીએસઆઈ એ કે નોકરી કરી છે કે નથી કરવાની? કે એ જવું થઈ ગયું.
પછી એને એમ કહે છે એમ કે નોકરી કરવી નથી, ઈ જવું છે. મેં કીધું શું સમજવાનું?
આવે તો.
બાપુ કે આમ દામ ન કે શાંતિ કહેવાય છે, આ દંડ નો હાલે. દસ જઈને કહી દીધું નોકરી કરવાની નોકરી કે કેમ કહી દેવાનું, બરોબર? તો ઓલા સાહેબ કે વાંધો ના આવે છે. એ કે હવે રઘુ બાબા કોઈ આવું નહીં હોય, બરોબર? મારું ગુરુ આશ્રમ નથી, અહીં કોઈ પાછું નહીં.
હા, નહીં,
બાબા સાહેબ એટલે મારો જાજો વિસ્તારમાં જોઈને બાબા ધારીને રાખીએ છે ને એવું.
હા,
આ વિસ્તારમાં સપનામાં એક મકવાન આવ્યો કોઈ ન કાઢી શકે.
એસપી મકવાણાનું એવું કારણ.
ધીમે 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 ઈ રહી જાય રહી જાય.
ઉતારે આવે રહી ગયા રહી ગયા.
આમાં
પણ એમાં હું એને ખબર પડે ગઈ છે હવે. વિચાર ન આ રોજ મારી ગાણી કરવા આવવાના છે એટલે મારે જ હવે સમજી જવાય, કઈ કરવું નથી મારે, નકા મોટું મારું દુઃખ છે.
આવે. તો કેમ નહીં આવે? કરવું નથી.
આમાં હું આપણે ટાઈ મારવાની છે?
એ દૂધી ફેરે તો કરી જા, ખાલી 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 કાળું જ કરી નાખવાનું છે.
ગાડી આવી ગઈ, ગાડી આવી ગઈ.
સમજી ગયા? આ તો ખાલી આમ ઓલો કોઠાર ઘોડે કેમ રાખવાનું, બાથરૂમ બંધ કરી દે, અને વસ્તુ બધી પડી,
વાંધો ક્યાં ભવી કઈ ગયો?
બધું સામાન પડ્યો હોય.
આ સામાન પડ્યો. કેમ કે ઓલું બાથરૂમ થઈ ગયું, પછી ખોટું ખોટું ઓલું થાય.
એમાં શું છે કે આ પછી લેવલમાં બહુ નથી આવે એવું,
એટલે તો જેવું થાય એવું તો માપ માપ કરી નાખવાનું. આની કાંઈ બહુ જરૂર નથી.
આગા આગા પાછા વધારે છે.
આ બેલા હતા ઓલા છેલ્લા છેલ્લા આપણે ઘટ્યા હતા નાખ્યા.
રાજુલાના છે એવા છે ને.
હા,
ત્યારે શું કઈ કાઢ્યું તો એને હતા ને
ઓલા બિલ ભરી ટોળા એક વખત ભરીએ આપણે. આ ખૂણો આપણે બાકી હતો.
ઠીક, આમ તળાવ તળાવ બાજુ
હા, અને ભરીને આપણે સણ્યા.
પગ ગુલામ વયો જાય ને હો, પગ ગુલામ કરી જાય ને
હા, એટલે આને કાંઈ લેવલની કોઈ જરૂર નથી બહુ, તમે સમજી ગયા?
તને એમ થાય કઈ કાંઈ નથી.
આ ખાલી પ્લાસ્ટર થઈ જાય કામ આવશે પૂરું.
પછી તમારે કલર મારવો હોય તો મારી દઈએ
કલર મારી દેવાનો છે, ધોળો મારી દેવાનો, આખર થઈ જાય.
કે કુટી બુટી જે કઈ કુટી, પણ આમાં લીલામ ન હાલે ને.
કૂટી આમાં ન કૂટી ન ખાલી સીધો કલર આ બધો સરખું થઈ જાય ને, આમાં સરખું થઈ ગયું કલર આમાં કરી દેવાનો પૂરું.
ના કુંડાએ આ પગ મૂકવા ગયો ને આંચકો લાગે તરત પગમાં.
કેમ કે આમાં બીજું કઈ થાય એવું છે ને, એને કઈ જરૂર છે નહીં. આ ખાલી આમ આધાર પૂરતો, ઓલું ખાડર બાડર દેખાય નહીં, આમ ઓલું ખોલ્યું હોય.
હમ લેવલ ઘોડે થઈ જાય એટલે.
હા, એવું.
એટલે શું કરે
હલો, તમારી વાત છે,
મારે એની વાટે શું કરે?
તમારી વાત છે.
લે લે, મેં કીધું માલ આવવા દે એમ તો કીધું.
આ પાડવાનું એ આવે એમ છે.
પેટેશ નહીં ક્યાં ઠોકે. હું તારી વાટ માલ આવવા દે તો થાય ને.
હા.
આખું ભરી દેવું છે પાદરું કેમ.
કાલનો ગોળગા કીડો સમજો, કાલનો ગોળગા કીડો રહ્યો ને.
બાથરૂમની અંદર પ્લાસ્ટર કરવામાં આવી રહ્યું છે.
ઇનકો રાખો તો કઈ.
ના, ઇન પર પર રાખો એટલે એવડા કંઈક આમ બહાર બહારની સાઈડ લઈ લો એટલે વેરાય હોય, અહીં પર અંદર નો આવે. આમ ખીમા ઉલપા નથી રહે એમ, તારી બાજુ ક્યાં નથી રહે એમ. શેટું ના કેટલું શેટું રે ને આઈન પર પાણી પાણી પછી આખી લાદી એમ થાય છે બધી સલકાય છે. હમ
હા, રગડે છે.
હા, કોટ હાલવામાં ગાય બનાવવાની કાંઈ બનાવવાની બહાર.
હું
હા,
ના હરખું આવીને શું છે?
બરાબર.